હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર કમળ પર પંજો ભારે પડ્યો હતો અને ભાજપના ગઢમાં ગાબડું પાડીને બેઠક કોંગ્રેસે આંચકી લીધી હતી. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાજપ ઉમેદવાર મનીષ પટેલ સામે તેમના જ ભાઈના પુત્ર ધવલ પટેલે ઉમેદવારી કરી હતી. ખરાખરીનો જંગમાં 39 મતની પાતળી સરસાઈથી જીત મેળવી હતી.
હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલી પંડવાઈ બેઠક પર પણ ચૂંટણી યોજાઈ હતી, જેમાં 82% જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનીષ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના મોટાભાઈ વિજયસિંહ ઉર્ફે વલ્લભદાસના પુત્ર ધવલ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો. મામલતદાર કચેરી ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલ મતગણતરી પ્રક્રિયામાં માત્ર 39 મતની પાતળી સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલનો વિજય થયો હતો. વિજેતા ઉમેદવાર કોંગ્રેસના આગેવાનો અને ટેકેદારોએ શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને તેમના મોટાભાઈ વિજયસિંહ પટેલ વચ્ચે ગત વિધાનસભા ચૂંટણી સમયે સામસામે આવ્યા અને બંને ભાઈઓ વચ્ચે ધારાસભ્ય બેઠક માટે ટકરાયા હતા, જેમાં વિજયસિંહ ઉર્ફે વલ્લભદાસ પટેલની હાર થઈ હતી. તો હાલ જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી, એક જ પરિવારમાં આમને સામનેનો જંગ જોવા મળી રહ્યો છે.
પંડવાઈ પેટા ચૂંટણીમાં આમોદ, ગોડાદરા અને પંડવાઈ આ ત્રણ ગામના મતદારોએ આ ભાજપના કુશાસન, ધાક ધમકીવાળું શાસન, અત્યાચાર, ભ્રષ્ટાચાર આ બધાના ચારોને દૂર કરી બાર પંડવાઈની પ્રજાએ 20 વર્ષથી જે એમનો જે ઘર ગણાતો હતો એ ઘરને તોડીને આ રેકોર્ડ આ પંડવાઈની પ્રજાએ સમગ્ર ગુજરાતની અંદર પરચો પાડ્યો છે અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને જે પ્રજાએ અમને નામી અનામી અને જે ટેકેદારોએ અને જે મતદારોએ અમારો જે વોટ જંગી બહુમતી જીતાડે છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ચૂંટણીઓમાં ભાજપનો વિકાસ થશે એવી લોકોની લોકવાણી છે.